રૂમમાં અત્યારે હાલમાં આપણા અમદાવાદના કમિશનર જીએસ મલિક સાહેબ પણ અત્યારે હાલમાં આપ જોઈ શકો છો પોસ્ટમોર્ટમ રૂમ વિભાગે પહોંચ્યા છે અને જે જે અત્યારે હાલમાં.
R Gujarat Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદથી લંડન એર ઇન્ડિયાની જે ફ્લાઇટ જતી હતી એમાં 265 લોકોની મોત થઈ ગઈ છે અને એના પછી અમદાવાદ સિવિલમાં ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. અને એક ભાઈ છે જેમનો દીકરો જે પ્રતિકભાઈ પટેલ છે અને હાલ અમદાવાદ રહેતા, અમદાવાદથી લંડન જતા હતા, એમની જોડે વાત કરી. કાકા, શું નામ છે તમારું?
અનિલ પટેલ.
અચ્છા, જે ડેથ થઈ ગઈ છે એ તમારું શું થાય અને એનું નામ શું હતું ભાઈનું?
મારો બાબો થાય.
શું નામ હતું ભાઈનું અને ક્યાં રહેતા હતા?
હર્ષિત પટેલ. અને એની વાઈફ પૂજા પટેલ, બંને જોડે જ હતા.
બંને જોડે હતા. અને અમદાવાદ રહેતા હતા કે લંડનમાં જ રહેતા હતા એ લોકો?
લંડન, 2 વર્ષથી લંડન જ છે. 10 દિવસ માટે આવ્યો તો મેડિકલ પ્રોબ્લેમ હતો અમારા પૂજાને વહુને, ત્યાં મિસકેરેજ થઈ ગયું હતું, એટલે પછી એના માટે અહીંયા આવ્યો હતો ડૉક્ટર જોડે વાત કરીને અને એને સરપ્રાઈઝ આપી હતી. આવવાના.
લગ્નને કેટલા વર્ષ થયા હતા તમારા દીકરાના?
7 વર્ષ થયા.
7 વર્ષ થયા. અને એમના પેલો કોઈ સન કે કોઈ દીકરી કોઈ?
કશું જ નહીં.
પેલી હતી એને મિસકેરેજ થઈ ગયું, એના પછી અમદાવાદ માટે આવ્યા હતા.
હમ.
તો તમારો ડીએનએ ટેસ્ટ થઈ ગયો છે?
હા, થઈ ગયું.
તો શું કીધું છે નસીબ માહિતી ખાલી?
72 કલાક કીધા.
72 કલાકનું કીધું છે. અને તમે હાદસાની પાછળ કોને જવાબદાર ગણાવો છો કે એર ઇન્ડિયાની ટેકનિકલ ખરાબીના કારણે એ લોકોને ગણાવો
હા, એમને ચેક કરવું જોઈએ સાહેબ. આજે કેટલાય પરિવાર બેઘર થઈ ગયા મારા જેવા. 240 42 પરિવાર, કોકે છોકરો ગુમાવ્યો, કોકે બાપ ગુમાવ્યો, કોકે દીકરી ગુમાવી.
છે? તમારા પરિવારમાં કેટલા છોકરા છે?
મારામાં તો મારો બાબો તો એક જ છે.
એકનો એકલો.
હમ.
એને કેટલા વર્ષની ઉંમર હતી એમને ભાઈને?
30.
30 વર્ષની ઉંમર હતી. અને એક વર્ષ પહેલાં એ ઇંગ્લેન્ડ શિફ્ટ થયા હતા, 2 વર્ષ પહેલાં?
2 વર્ષ થયા.
અચ્છા, તે ભણવા માટે ગયા હતા કે સેટ થવા માટે?
હા, વહુના વિઝા ઉપર, સ્ટુડન્ટ વિઝા ઉપર ત્યાં મેડિકલ, અરે ત્યાં જોબ બી થઈ ગઈ, બધું સેટ જ થઈ ગયું, કોલેજ બી પૂરી કરી લીધી, ડિગ્રી આવી ગઈ, જોબ ચાલુ થઈ ગઈ હતી. 2 વર્ષથી વેલ સેટ હતા. 2 વર્ષે આ મેડિકલનું એને આવું પ્લાનિંગ બનાવ્યું, પછી પ્રેગ્નન્સીમાં લોચો થયો તો પછી ત્યાં ટ્રીટમેન્ટ બરોબર નથી થતી, તાત્કાલિક અહીં આવ્યા.
અમારી ચેનલના માધ્યમથી તમે સરકારને શું સંદેશ આપશો?
સરકારના સાહેબ, આવી દુર્ઘટના ના બને એનું ખાસ ધ્યાન રાખે. કેટલાય પરિવાર ઉજળી જાય છે, કેટલા બેઘર થઈ જાય.
આ હતા એક પરિવારના સદસ્ય, જે એમનો દીકરો 2 વર્ષથી લંડનમાં સેટ થયો હતો અને અમદાવાદ 10 દિવસ માટે આવ્યા હતા અને અચાનક એર ઇન્ડિયાની જે ફ્લાઇટના હાદસામાં પોતાના પરિવારનો એકને એક દીકરો ગુમાવી બેસે છે. આવા તો કેટલા પરિવાર છે જે પોતાના ફેમિલીના પ્રિયજનો ગુમાવ્યા છે.
મારા ભાભી હતા રક્ષાબેન મોઢા, એક એમની પુત્રવધુ હતી યેસા કામદાર અને એનો એક પોતરો 1.5 વર્ષનો, ત્રણ જણા હતા.
અને ક્યારે અહીંયા આવ્યા હતા ભારત?
એ લોકો લગભગ 3 મહિનાથી આ ઇન્ડિયામાં હતા, કેમ કે રક્ષાભાભીના હસબન્ડની ડેથ થઈ ગઈ 1.5 મહિના પહેલાં ઇન્ડિયામાં જ ટ્રીટમેન્ટ ચાલતી હતી એમની, અને એટલે એ બધી એની ડેથ પછીની બધી વિધિ ને એના માટે એ લોકો અહીંયા રોકાયેલા હતા. અને 22 જૂને એમનું બેસણું યુકેમાં, કેમ કે આ લોકો વર્ષોથી આ લંડનમાં જ રહે છે, યુકેમાં વેલિંગબરોમાં, એટલે ત્યાં 22 તારીખે એમનું બેસણું હતું, એટલે એ લોકો ત્રણ જણા જતા હતા.
અને ગઈકાલે જ્યારે ઘટના બની તો આપણે જાણ કેવી રીતે થઈ?
હા, અમને તો બધા સોશિયલ મીડિયાથી જ ખ્યાલ આવ્યો કે આવું થયું. પછી તરત અમને તો ખ્યાલ હતો કે ભાભી આજ ફ્લાઇટમાં જાય છે, એટલે અમે તરત એમનો સન અહીંયા છે એમનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, તો એ બોલી ન શક્યો, એ રડતો હતો, એટલે અમે ફટાફટ, હું જામનગર રહું છું એટલે જામનગરથી અમે અહીંયા આવી ગયા, 8:30 9 વાગે અહીંયા પહોંચ્યા, ત્યારથી અમે બધા સાથે છીએ.
અને કેટલી એમની ઉંમર હશે? 1.5 વર્ષનું બાળક છે.
1.5 વર્ષનું બાળક, એમના મમ્મીની ઉંમર 26-27 વર્ષ અને રક્ષાભાભીની ઉંમર 52-55ની આજુબાજુ.
અને જે બાળક છે એના પિતા લંડન હતા કે?
ના, એના પિતા તો અહીંયા જ રહે છે અમદાવાદમાં. 1.5-2 વર્ષથી એ છોકરો અહીંયા બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે તો અહીંયા રહે છે. હવે એમના ફાધર મધર બધા, એમનો એક ભાઈ છે, એક બેન છે, એ બધા વર્ષોથી આ યુકેમાં જ છે.
તો કોઈ પરિવાર
થઈ ગયું છે.